દરેકનો પ્રોજેક્ટ બની ગયો? ચાલો, કેટલા ચોરસ તમે દોર્યા પહેલા? સાઠ ચોરસ દોર્યા, વેરી ગુડ. અચ્છા, સાઠ ચોરસ દોર્યા, એ સાઠે સાઠ ચોરસનું માપ એક સરખું રાખ્યું કે અલગ અલગ?
એક સરખું.
એક સરખું રાખ્યું, બરાબર છે. હવે તમે કેટલા કેટલા ચોરસ લઈને કટિંગ કર્યું?
પાંચ.
પાંચ પાંચ ચોરસ લઈને કટિંગ કર્યું, બરાબર છે. હવે વારાફરતી તમે જે કટિંગ કર્યું એનો સમઘન બનાવવાનો છે, અને એ સમઘન કેવો બનશે? બંધ બનશે કે ખુલ્લો?
ખુલ્લો.
કેમ એ બંધ નહીં બને?
પાંચ બાજુ છે.
કેમ કે પાંચ બાજુ છે, બરાબર છે. હવે તમારે એને વાળવાનો અને જોવાનું કે એમાંથી ખોખું બને છે કે નહીં, એટલે ખુલ્લું સમઘન ખોખું બનશે કે નહીં. ચલા મોહિત, તમે વાળો. ચલો, ફરી વાળો, ખોલી નાખો પહેલાં. હા, હવે વાળો. ચલો ચલો, વેરી ગુડ. બન્યો કે નહીં સમઘન? પાંચ બાજુથી નહીં બન્યો.
ના.
જો, બે બાજુ ખુલ્લી રહી ગઈ, મતલબ કે આ જાળી કેવી છે?
ખોટી.
ખોટી છે. જો તમે આવી જાળી દોરશો ને તો એમાંથી ખુલ્લો સમઘન બનશે નહીં. ચલો, હવે બીજી વાળો, એમાંથી સમઘન બને છે ખુલ્લું ખોખું? જુઓ, બની ગયો ને?
હા.
Very good. હવે આને પણ અલગ રાખજો, બરાબર છે. ચલો સમીર, તમે લઈ લો અને વાળો અને ચેક કરો કે એમાંથી ખુલ્લું ખોખું બને છે કે નહીં. સમઘનનું ખુલ્લું ખોખું બનશે કે નહીં? બન્યું એમાંથી? નહીં બન્યું. તો એ જાળી કેવી છે? ખોટી છે, બરાબર ને? ચલો, એને એક બાજુ રાખો અલગથી. હમ આમાંથી વાળો. હમ બન્યો સમઘન ખુલ્લો બન્યો ને? સરસ, વેરી ગુડ. મતલબ કે આ આ રેખાકૃતિ સાચી છે, બરાબર છે ને? ચલો મયુર, તમે વાળો. પહેલા સળ પાડી દો ને, સળી પાડી દો. તમે જ્યાં લીટી દોરી છે ને ત્યાંથી આમ વાળી દો. હમ હવે હવે ટ્રાય કરો તો જલ્દી બની જશે. જ્યાંથી આપણે વાળવાનું હોય ત્યાં આપણે તૂટક રેખા દોરીએ છીએ, ખબર છે? હા, હવે ટ્રાય કરો. ચલો. હમ બની ગયું, બરોબર. એટલે કે ખુલ્લા સમઘનની આ જાળી સાચી છે. ખોલી નાખો હવે. સરસ. ચલો, પેલામાંથી બનાવો.
બને છે? નહીં બનતું ને? બરાબર છે. જો કેમ નહીં બનતું? કારણ કે એની બે બાજુ જો સાઈડમાં આવી ગઈ સાથે સાથે. ચલો રોહિત, તમે લઈ લો તમારું કટિંગ કરેલું. ચલો એને વાળીને જુઓ કે ખુલ્લું સમઘન બને છે કે નહીં. હમ બન્યો? મતલબ કે એ જાળી સાચી છે, બરાબર છે ને? ચલો આમાંથી ટ્રાય કરો. બન્યો? મતલબ આ પણ સાચી છે. ખોલી નાખો. ચલો તમારી બંને સાચી છે, બરાબર ને? ચલો ઋષિ વાળો.
નડશે.
બને છે? નથી બનતું ને? જો બે બાજુ ખુલ્લી રહી જાય છે અને એકની ઉપર એક બીજું આવી ગયું, મતલબ કે આ જાળી ખોટી છે, બરાબર છે ને? આવું રેખાચિત્ર આપણે નહીં દોરી શકીએ. ચલો આમાંથી બનાવો. બની ગયો ખુલ્લો સમઘન, મતલબ કે આ સાચી છે, બરાબર છે ને? ચલો તમે બનાવો. ચલો બની ગયો ખુલ્લો સમઘન, મતલબ કે આ જાળી સાચી છે, બરાબર ને? તમે આવું રેખાચિત્ર દોરી શકો છો. ચલો આમાંથી બનાવો.
આ પણ સાચી છે.
હમ આ પણ સાચી છે. જો આમાંથી પણ બની ગયો. હવે દરેક જણા તમે જે બબે બબે વાળ્યા ને એમાં કોઈને આમાં બંને સાચી હતી, કોઈનામાં એક સાચી ને એક ખોટી હતી, બરાબર છે? તો હવે અહીંયા તમારે બધી જાળીને અલગ અલગ ગોઠવવાની છે, બરાબર છે? પહેલાં આપણે અહીંયા લાઈનમાં એવી ગોઠવી દો કે જે રેખાકૃતિ સાચી છે, કે જે જાળી સાચી છે, બરાબર છે? ચલો તમારી પાસે સાચી હતી? એક સાચી છે ને? ચલો અહીંયા ગોઠવી દો. આ આપણે ગોઠવી સાચી. ચલો તમારી પાસે સાચી હતી? એક સાચી હતી કે બંને સાચી હતી? એક. ચલો આની નીચે મૂકી દો. હમ કલરવાળો ભાગ ઉપર રાખજો. ચલો તમારી પાસે સાચી હતી?
હા.
મૂકી દો એની નીચે. Very good. ચલો તમારી પાસે એક સાચી છે કે બે?
બે.
બંને સાચી છે. ચલો બંને જવા દો આગળ. હમ very good. ચલો તમારી પાસે એક સાચી છે, અહીંયા મૂકી દો.
એક.
ચલો આની બાજુમાં, કંઈ વાંધો નહીં. આ સાચી છે. તમારી પાસે બંને સાચી છે, મૂકી દો અહીંયા.
બે.
આની નીચે બીજી મૂકી દો. પેલી બંને અહીંયા લાવી દો ને બાજુમાં, કંઈ વાંધો નહીં. ચલો હવે કોઈ પાસે સાચી છે? નથી ને? ચલો હવે કેટલી સાચી જાળી મળી આપણને ગણી કાઢો.
એક, બે, ત્રણ.
આઠ. આઠ.
આઠ, બરાબર છે ને? હવે આપણે તમે કટિંગ કેટલું કરીને લાવેલા?
બાર.
બાર. બારમાંથી આપણને આઠ જાળી કેવી મળી? સાચી. તો ખોટી કેટલી મળી?
ચાર.
ચાર. મતલબ આ એક, હવે તમારા હાથમાં પકડી લો, આ ખોટી છે, આ પણ ખોટી છે, આ પણ ખોટી છે અને આ પણ ખોટી છે. હવે તમને કોઈ કહે કે પાંચ બાજુ ધરાવતો ખુલ્લો સમઘનની ખોટી રેખાકૃતિ દોરો, એટલે ખોટી જાળી દોરો, તો તમે આ ચારમાંથી કોઈ પણ દોરી શકો છો. અને સાચી દોરવાની કહે તો આમાંથી કોઈ પણ દોરી શકો છો. આવડશે? ચલો, બહુ સરસ કર્યું, ક્લેપ કરો તમારા માટે. હા, વેરી ગુડ.